નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા ભાજપ દ્વારા sihor ખાતે kargil_vijay_divasની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપના પ્રચાર સંયોજક યજ્ઞેશભાઈ દવે, ભરતભાઈ મેર, ચિથરભાઈ પરમાર, રાજેશભાઈ ફાળકી, નીરવભાઈ જોશી તથા વિક્રમભાઈ નકુમ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
18મી માર્ચ, અરે 19મી માર્ચ, 19મી માર્ચ 1998માં અટલ બિહારી વાજપેયીએ જ્યારે શપથ લીધા ત્યારે એમણે પહેલાં પાકિસ્તાન માટે ઘણા પ્રયત્ન કર્યા. એમને એવું નથી કે આપણે સીધો યુદ્ધની જ વાત કરી, કારણ કે એ વખતે કોંગ્રેસે એક એવી વાત ફેલાઈ કે એમની ભારતીય જનતા પાર્ટી આવશે તો પાકિસ્તાન સાથે યુદ્ધ થશે અને પાકિસ્તાન આપણી પર ચડાઈ કરશે. એ કારણ કે ભારતીય જનતા પાર્ટીની પ્રથમ સરકાર હતી આપણી, તો એટલા માટેનું એ ઘણું બધું વૈશ્વિક ધોરણે એમણે ફેલાવેલું હતું. અટલ બિહારી વાજપેયીએ એ વખતે પ્રયત્નો પણ કર્યા. પણ જમીન આપણે પાકિસ્તાનને પરત આપી નહીં અને આપણી જમીન પરત આપણે પાછી પૂરેપૂરી મેળવી લીધી. એ માત્ર ને માત્ર આ સૈનિકોના કારણે, જે આપણા જે સૈનિકો શહીદ થયા એમના કારણે અને અટલ બિહારી વાજપેયીની સરકારના કારણે. આટલા માટે જ આપણે આજ
kargil_vijay_divasની ઉજવણી અંતર્ગત સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
શરૂઆતની અંદર એ વખતે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી. શરૂઆતની અંદર અટલ બિહારી વાજપેયીની સરકારે તત્કાલિક નિર્ણય લીધો અને બધો જ ફોર્સ ત્યાં લગાડ્યો આપણો, અને બધો ફોર્સ લગાડી.
આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.